ભરૂચ જિલ્લાના ખર્ચી ગામમાં આદિવાસી સમાજના એક યુવાને હેલિકોપ્ટરમાં પોતાની જાન લઈને પહોંચ્યા હતા. તેમણે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર મૂક્યો હતો, જેમાં ચરોતરથી લાલભાઈ ગોસ્વામી નામના એક યુવક દ્વારા અભદ્ર ટિપ્પણી આદિવાસી સમાજને લઈને કરવામાં આવી હતી. તેને જ લઈને વિવાદ વકર્યો હતો અને આ મામલે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો પહોંચ્યા હતા. તેમણે આવેદનપત્ર પાઠવ્યું હતું ને આમાં જે કોઈ પણ આરોપી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. જોકે ભરૂચ પોલીસ આ ચીમકી બાદ એક્શન મોડમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં આદિવાસી સમાજ ઉપર ટિપ્પણી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામમાં આદિવાસી સમાજના યુવાનના લગ્ન હતા. આ લગ્નમાં વાજતે ગાજતે યુવાન પોતાની જાન હેલિકોપ્ટરમાં લઈ ગયા હતા અને તેમણે એક વિડીયો પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર મૂક્યો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ ચરોતરના એક વ્યક્તિ દ્વારા આદિવાસી સમાજની માતા અને દીકરીને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. બસ આને જ લઈને વિવાદની શરૂઆત થઈ. આદિવાસી સમાજના લોકો દ્વારા આ મામલે પૂરજોશમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. તીરકામઠા સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર જે આરોપી છે તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. આ મામલે ભરૂચ સાયબર સેલ ખાતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા જે ચરોતરનો એક વ્યક્તિ હતો જેણે આ કૃત્ય કર્યું છે તેની સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. જે મામલાની ગંભીરતાને લઈને આદિવાસી સમાજે જે ચીમકી ઉચ્ચારી હતી કે જો આરોપીની જલ્દીમાં જલ્દી ધરપકડ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. ત્યારબાદ પોલીસની ટીમ દોડતી થઈ હતી. ભરૂચ પોલીસે ગણતરીના કલાકોમાં ચરોતરનો જે લાલભાઈ ગોસ્વામી નામનો હાલ જે આરોપી સામે આવ્યો છે તેણે સોશિયલ મીડિયા ઉપર આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરી હતી, તેની ધરપકડ કરવામાં આવી છે ને હવે આ આરોપી છે તે વિડીયોમાં માફી માંગતો પણ જોવા મળી રહ્યો છે. આ વિડીયોના સંદર્ભમાં જે ભરૂચ જિલ્લાના પોલીસ અધિકારી છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે આખી કાર્યવાહી કેવી રીતે કરી છે તેને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Bharuch cyber crime police station ખાતે એક ગુનો નોંધાયેલ, જે 006/2025, જે ગુનાની અંદર બીએનએસ, IT act ઉપરાંત એટ્રોસિટીની કેટલીક કલમ લાગેલ હતી. જે ગુનાની અંદર એવું હતું કે સોશિયલ મીડિયાની અંદર આદિવાસી સમાજના વિરુદ્ધમાં કોઈ એક અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી હતી કોઈ શખ્સ દ્વારા. જે ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રકારના આરોપીને જલ્દીથી પકડીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે સૂચના અન્વયે એલસીબી પીઆઈ શ્રી એમપી વાળાની ટીમ દ્વારા એક સઘન તપાસ હાથ ધરવામાં આવેલી હતી કે જેની અંદર હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીની કલાકોમાં જ આ આરોપીની અટક કરવામાં આવેલી હતી અને તેને શોધી કાઢેલ હતી. જે આરોપીનું નામ હતું પિયુષ ગીરી ઉર્ફે લાલભાઈ ગોસ્વામી.
જે આરોપીને લાવી અને તેની સઘન પૂછપરછ કરેલી છે, અગત્યના પુરાવાઓ ભેગા કરેલ છે અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે અગર સોશિયલ મીડિયાની અંદર કે બીજા કોઈ પણ માધ્યમ દ્વારા કોઈ પણ સમાજ વિરુદ્ધ અગર એવી સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવે કે તેમની લાગણી દુભાઈ જેવું કોઈ પણ કૃત્ય કરવામાં આવશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ હતા ભરૂચ જિલ્લા પોલીસ અધિકારી. તેમણે આ મામલે વિગતે માહિતી આપી છે. આદિવાસી સમાજને લઈને જે અભદ્ર ટિપ્પણી આજ આરોપી દ્વારા કરવામાં આવી છે તેની સામે એટ્રોસિટી, IT act સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ પ્રકારે ભવિષ્યમાં તે કોઈપણ સમાજ પ્રત્યે આ ટિપ્પણી ન કરે તે માટે પોલીસ હવે બોધપાઠ પણ શીખવાડવાની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ સમગ્ર મામલો સામે આવ્યો છે ત્યારે હવે જોવાનું રહ્યું કે આદિવાસી સમાજ આ વ્યક્તિ જે આરોપી સામે આવ્યો છે તેને માફ કરે છે કે કેમ, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.